આંબળા કરતાં 3 ગણું વિટામિન ધરાવતા સરગવાનો પાવડર બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ સરગવાની સિંગ લીધેલી છે. સિંગ છે એ લીલી અને થોડી દરવાળી પસંદ કરવાની છે અને તેના નાના નાના ટુકડા કરી અને ત્યારબાદ આ રીતે બે ફાડા કરી નાખવાના છે. હવે આ બધા જ સરગવાના આપણે બે ફાડામાં કરી નાખશું. સરગવાના ટુકડાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે તેને ઘરમાં જ 2 દિવસ માટે છાયામાં સૂકવી દેશું અને ત્યારબાદ એકાદ 2 કલાક માટે આછા તડકામાં સૂકવી દેશું. તો 2 દિવસ થઈ ગયા છે અને સરગવાના ટુકડા છે તે સુકાઈ ગયા છે. આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સૂકવવાના અને હાથમાં લઈએ તો આ રીતે હાથથી છે તે આ રીતે કટ થઈ જાય ત્યાં સુધી આપણે સરગવાના ટુકડાને સૂકવવાના છે. હવે આ બધા સરગવાના ટુકડા છે એને પાવડર બનાવવા માટે એક મિક્સચર જારમાં લઈ લેશું અને પાવડર બનાવવા માટે તૈયાર કરી લેશું. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો. સરગવાના બધા જ ટુકડાને મિક્સચર જારમાં લઈ લીધા છે. હવે આપણે તેનો પાવડર બનાવી લેશું. આ રીતનો પાવડર પીસી અને તૈયાર થઈ ગયો છે. આપણે આ પાવડરને સ્મૂથ બનાવવા માટે મોટી ગરણી વડે ચાળી લેશું. પાવડરને વધારે સ્મૂથ કરવો હોય તો મેંદો ચાળવાની ચાળણીમાં ચાળી લેવાનો. સરગવો છે તે ડાયાબિટીસ, થાઇરોઇડ, ત્વચાના રોગો આવા અનેક નાના મોટા 100થી વધારે રોગોમાં રાહત આપે છે. સરગવામાં દૂધ કરતાં વધારે કેલ્શિયમ અને આમળા કરતાં વધારે સી વિટામિન રહેલું છે. આ રીતે જે પાવડર વધેલો છે તેને ફરી આપણે મિક્સચર જારમાં ઉમેરી અને પીસી લેશું. સરગવાનો પાવડર ઓરિજિનલ કલરમાં તૈયાર થઈ ગયો છે. આ પાવડરને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 1 વર્ષ સુધી સાચવી શકીએ છીએ. ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. રૂમ ટેમ્પરેચર પર આપણે તેને રાખી શકીએ છીએ.
જો બાળકો સરગવો ન ખાતા હોય તો રોટલી, ભાખરી, પરાઠાના લોટમાં ઉમેરીએ તો બાળકો પણ આ સરગવાનો ફાયદો લઈ શકશે અને બાળકોને ખબર પણ નહીં પડે. સાંભાર કે કઢીમાં પણ એક ચમચી પાવડર ઉમેરીએ તો તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. આલુ પરોઠા, ટીકી કે થેપલા પુડલામાં પણ સરગવાનો પાવડર ઉમેરી શકાય છે. સરગવો હાડકાને ખૂબ જ મજબૂત કરે છે. જો એક ગ્લાસ પાણીમાં એક ચમચી પાવડર ઉમેરી તેને મિક્સ કરી અને સવારમાં તે પાણી પીવામાં આવે તો હાડકાને ખૂબ જ મજબૂત કરે છે. આ રીતે પાણી છે એ પીવાથી કેલ્શિયમ સારી રીતે મળી રહે છે. તો ગુણોથી ભરપૂર એવો સરગવાનો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. તમે પણ બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો તમને આ સરગવાનો પાવડર. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.